ના વ્લોગમાં તમારું દરેકનું સ્વાગત છે.
આજે અમે જવાના છીએ ભાવનગરમાં જ્યાં શીતળા માતાજીના મંદિરે ભાવનગરનો મોટા મોટો મેળો ભરાય છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, આખો મેળો તમને આજે અમે બતાવશું.
મિત્રો, અત્યારે અમે મંત્ર સર્કલે છીએ ને હવે અમે તમને મેળો બતાવશું.
અત્યારે 4 વાગ્યા છે પણ મેળામાં ગળતી તો જોવો. રમકડું લેવાનું છે કે નહીં તારે?
લેવાનું જ છે, આપણા ગાડીનું કલેક્શન કરવાનું છે.
કઈ કઈ લેવાનું?
કાર લેવાની, સ્કોર્પિયો લેવાની, ફોર્ચ્યુનર લેવાની છે, ઓલી ખુલ્લી જીપ આવે ને એ લેવાની.
હા હા હા,
લાઈ
હમણાં અપાવી દો હાલ.
નો અપાવ્યું, નો અપાવ્યું પાકું ને?
અરે તું કે હા, પાકું પાકું.
આમાં ઠેકડા મારવાનું અમારું તો સપનું જ રહી ગયું.
ચશ્મા લેવાના છે
કેટલા વાળા? 50 વાળા હોય તો આપણે લેવાના થાય.
20 વાળા.
તો નથી લેવાના, 50 વાળા જ લેવા. તો વખતે તો આપણે ગયા મેળા 20 વાળા લઈ લીધા હતા.
અહીંયા મોબાઈલ ના કવર નો એનો સેલ હતો, પણ અમારા મોબાઈલ નું તો અહીંયા કવર જ નહોતું.
1.5 લાખ નો ફોન છે ને એટલે
કબાટ લેવો છે?
કબાટમાં મૂકવા આટો પૈસા તો હોવા જોવે ને.
આમાં અમે પૂછ્યું પણ અમને તો ના જ પાડે છે. ડબલ પૈસા દઈએ તોય આ નથી પાડતી.
હું ક્યારનો આને કહું છું આમાં જગદોળમાં બેઠો પણ ના પાડે છે.
ચકડોળ તો કેવી છે તો જુઓ તમે.
તો ફાઇનલી મિત્રો અત્યારે અમે શીતળા માતાજી મંદિરે પહોંચી ગયા છીએ અને હવે અહીંના તમને દર્શન કરાવીએ.
મામાની ગાડી આવી ગઈ છે.
ત્યાં જઈએ પછી કઈક નક્કી કરીએ કઈ પીવી.
કઈ કાંઈક નામ તો હશે ને.
ભાઈ ત્યાં જઈએ પછી ખબર પડે ને.
ચાલો દુકાને તો પહોંચી ગયા છે, હવે જોઈએ કઈ થોડા પીએ.
ભાઈ બહેનો રસ્તા વચ્ચે ટોળા આવતા રહ્યો.
બતાવો તો પૈસા.
ત્રણ ત્રણ કીધું, ત્રણ.
માતાજીના દર્શન કરી
લેવાનું છે
બીજું કઈ? હા, લેવાનું તો ને આપડે ઓલું લેવાનું છે, એ પછી લઈ લો.
તમારે લોકોને કઈ લેવું છે?
હાલો, કઈ નઈ, પછી લેવાનું. ઓલા હાલે છોકરા લાવો એક. એ કરે બે બે પીવી છે તમારે?
ના ના, એક
કેવી લાગી?
ઠંડી લાગે છે.
હું ઠંડી લાગે, ઘણી ઘણી છે દાદી, ઠંડી લાગે.
સંગત હોમાં પટ્ટો છે, લેવો હોય તો.
આપડે 100 વાળો થોડો પહેરીએ, 1000 વાળો પહેરીએ પટ્ટો. પછી અમારા શીતળા સાતમના મેળામાં ભાવનગરનું પબ્લિક
મેડમ પબ્લિક જોતા એવું લાગે મિનિમમ 20-30 હજાર તો અહીંયા હશે. તને કેમ લાગે?
40-50 લાખ જેવું લાગે.
એટલું ન હોય.
મિત્રો, સીતામાન મેળામાં ભાવનગર પોલીસ તંત્ર પણ સારું એવું કાર્ય કરી રહેલું હતું, જેથી લઈને અહીંયા ટ્રાફિક પણ ન થાય અને સુરક્ષા પણ જળવાઈ રહે. તો ફાઇનલી અમે મેળો પૂરો કરીને બહાર નીકળી ગયા છીએ. તો આ બ્લોગને આપણે અંત આપીએ છીએ અને ફરી વખત આવા બ્લોગ સાથે મળશું.
તો આ વિડિયો તમને સારો લાગ્યો તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તો દરેકને જય દ્વારકાધીશ.
જય દ્વારકા.